જેટ એરવેઝના ફાઉન્ડર નરેશ ગોયલના પત્ની અનિતા ગોયલનું કેન્સરની લાંબી માંદગી બાદ નિધન થયું છે. સારવાર દરમિયાન મુંબઈની એક હોસ્પિટલમાં અનિતા ગોયલે અંતિમ શ્વાસ લીધા હતા. અનિતા ગોયલના પતિ જેટ એરવેઝના ફાઉન્ડર નરેશ ગોયલ મની લોન્ડરિંગ મામલે જેલમાં બંધ છે. થોડા દિવસ પહેલા જ પત્નીની બીમારીના પગલે જામીન મળ્યા હતા. મળતી માહિતી અનુસાર નરેશ ગોયલ પણ કેન્સરની બીમારીથી પીડાઈ રહ્યા છે. નરેશ ગોયલના પરિવારમાં બે બાળકો નમ્રતા અને નિવાન ગોયલ છે. આ મહિનાની શરૂઆતમાં નરેશ ગોયલે તેની બીમાર પત્નીને મળવા માટે જામીન અરજી કરી હતી. બોમ્બે હાઈકોર્ટે મેડિકલ અને માનવીય આધાર પર જામીન મંજૂર કર્યા હતા. જો કે કોર્ટે તેમને મુંબઈ બહાર ન જવાની શરતે જામીન મંજૂર કર્યા હતા. ઈડીએ કેનેરા બેંક સાથે જોડાયેલા મની લોન્ડરિંગ મામલે ધરપકડ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.